દોસ્તો, હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધીની આ સૌથી મોટી આગાહી. આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની વચ્ચે અંબાલાલ પટેલની આ મોટી આગાહી સામે આવી રહી છે. જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ કયા કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દોસ્તો, કયા કયા જિલ્લાઓ હાલમાં ઓરેન્જ એલર્ટની નીચે છે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હાલમાં જ ચોવીસ કલાકની સૌથી મોટી આગાહી, હળવા ઝાપટા સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, તો અતિશય પવન ફૂંકાવાની આગાહી આપવામાં આવી છે. જણાવી દઈએ, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને દોસ્તો, ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. હાલ સમાચાર હવામાન વિભાગ દ્વારા આગાહી જે છે સામે આવી છે. આ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. વાત કરી રહ્યા છીએ સુરત, નવસારી, વડોદરા, રાજકોટ, આ સાથે સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તમને જાણીને નવાઈ લાગશે કે ડાંગ જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની શક્યતાઓ છે. એવા વચ્ચે આ તમામ જિલ્લાઓને સાવધાન રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. લોકોએ રસ્તા ઉપર બિનજરૂરી બહાર ન નીકળવા માટેનો સૂચના અપાઈ છે. એવા સમયે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ આગાહી છે આગામી ચોવીસ કલાક માટેની આગાહી છે. અમુક જગ્યાએ વરસાદ પણ પડી રહ્યા છે. અતિશય વરસાદની વચ્ચે લોકો દ્વારા બહાર નીકળવામાં પણ મુશ્કેલીનો સામનો કરવી પડે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. એવા સમયે આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. જી હા દોસ્તો, કેટલીક જગ્યાએ ગ્રીન એલર્ટ છે, કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ આ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, વડોદરા અને સાથે સાથે ગીર સોમનાથ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. લોકોને ઘરની બહાર ન નીકળવા માટે સૂચના અપાઈ છે. એવા સમયે અંબાલાલ પટેલની આ મોટી આગાહી સામે આવી રહી છે. જે આ દોસ્તો, અમે તમને જણાવી દઈએ, હવે લોકોએ બિનજરૂરી રસ્તા ઉપર ન નીકળવું જોઈએ, કામ સિવાય બહાર ન નીકળવું જોઈએ. આ ઓરેન્જ એલર્ટ આ વિસ્તારોમાં આપી દેવાયું છે. તમે જોઈ શકો છો આ તમામ જિલ્લાઓ જે અમે બતાવ્યા ઓરેન્જ એલર્ટ છે, ત્યાં લોકોએ રસ્તા ઉપર ન નીકળવા માટે સૂચના છે. ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર દોસ્તો, સુરત શહેરમાં પણ હવે એવું કહેવાય જળબંબાકારની સ્થિતિ નહીં થાય, પરંતુ હળવા ઝાપટા સાથેનો વરસાદ થશે. ત્યારે આવીને આવી અપડેટેડ માહિતીથી માહિતગાર રહેવા માટે દોસ્તો, વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપના જિલ્લામાં વરસાદ હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય આપ માહિતી આપજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા ને આવા વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.